નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના અધેવાડા ગામ અને વાડી વિસ્તારમાં અવારનવાર પાવર કટ તેમજ વીજ પાવરમાં સતત વધઘટ થવાની સમસ્યા અંગે ગ્રામજનો દ્વારા વીજ કંપનીમાં રજૂઆત કરવામાં આવી છે. Bhavnagar ના ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ pgvcl વર્તુળ કચેરી ખાતે અધેવાડાના ગ્રામજનો એકઠા થયા હતા.
ઘણી વખત
બે કલાક એક સતત ઓલી કરીએ ને તો ક્યારેક ફોન લાગે.
ફોન એંગેજ આવે છે ને એવું થાય છે.
મેં મેં
શરૂ જ આવે, શરૂ જ તે સાહેબ, શરૂ જ આવે. એંગેજ બેંગેજ નહીં, શરૂ જ આવે ફોન.
શરૂ ફોન લાગે.
વ્યસ્ત વ્યસ્ત જ હોય.
એના ગામના વર્તેજના જ એક ભાઈ કીધું હતું.
એક પછી એક પછી કયો ને, કારણ કે બધા પ્રશ્નો છે
એક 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 બોલો, એક એક બોલો.
જો હું
ને.
હા, બરાબર.
બોલું અત્યારે, વર્તેજના જ એક ભાઈ કીધું હતું, એ લોકો હામાં આવી ફોન છે ને ચાલુ મૂકી દે છે. તમારો ઓલો ફોન હોય, કોઈ કર્મચારી હોય, હામો ફોન લગાડીને મૂકી દે. હવે અમે ગામમાં લાઈટ વગર ફોન કરી
ગ્રામજનો દ્વારા કાર્યપાલક ઇજનેર એસ એલ પટેલને આવેદનપત્ર આપી વીજળીની સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી હતી.
ઓકે.
સાહેબ, વર્તે જઈ ફોન કરીએ ને તો એમ કે તમારા ગામમાં હેલ્પર નથી, બીજો ઉડી ગયો તો.
ડબલું જેમ તો છે.
લાગતો જ નથી લાગ્યો.
બબ્બે કલાક સતત, બે
મેં લાઈવ જોયેલું છે, મેં લાઈવ જોયેલું.
હિતેશભાઈ કોણ?
બે કલાક
હિતેશભાઈ, બરાબર. મને એવી વાત મળી હતી કે હિતેશભાઈ એવું ત્યાં જઈને રૂબરૂ આ જોયું હતું, બરાબર?
મેં મેં લાઈવ જોયેલું.
સાચું જ છે સાહેબ, એમાં કાંઈ ખોટું આપણે
એટલે હા, એટલે ક્યાંય
સાહેબ, બબ્બે કલાક સતત ફોન શરૂ આવે એટલે શરૂ.
રજૂ નથી.
એટલે ફોન તો જો, ફોનમાં તો શું થાય છે અત્યારે કે પાવર જાય ને એટલે એ ફીડરમાં જે ગ્રાહકો એમાંથી પચાસ સાઠ જણા.
કાર્યપાલક ઇજનેરે ગ્રામજનોની સમસ્યા સાંભળી પ્રશ્નના ઉકેલ માટે ખાતરી આપી હતી.